ઉપરવાસમાં પડેલા ધોધમાર વરસાદના કારણે નદીમાં પૂર આવ્યું હતું અને તેમાં કાર તણાતી હોય તેવો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ. ભાવનગર જિલ્લા સહિત સમગ્ર પંથકમાં મેઘમહેર શરૂ થઈ ગઈ છે. અમુક જગ્યાએ ધોધમાર તો અમુક જગ્યાએ સામાન્ય વરસાદ વરસી રહ્યો છે. ત્યારે ગારિયાધાર તાલુકાના ઠાસા ગામે પણ ઉપરવાસમાં પડેલા વરસાદના કારણે નદીમાં પૂર આવ્યું હતું અને અહીં પાણીના પ્રવાહમાં કાર તણાતી હોવાનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. જો કે અહીંથી પસાર થતી શેત્રુંજી નદીમાં પણ પાણીનો પ્રવાહ જોવા મળ્યો હતો. મિત્રો, આપને જણાવી દઈએ કે આ શેત્રુંજી નદીમાં આવતું પાણી શેત્રુંજી ડેમમાં ભળે છે, જેથી હવે ભાવનગર જિલ્લાની જીવાદોરી સમાન શેત્રુંજી ડેમમાં પણ ધીમે ધીમે સપાટીમાં વધારો થશે. તેવી જ રીતે સાવરકુંડલા તાલુકાના ઠવી, વિરડી સહિતના વિસ્તારમાં પડેલા વરસાદને કારણે અહીંના નાના મોટા વોકળા પણ વહેતા થયા હતા.